વરાળિયાનો પ્રોગ્રામ છે તો એની બધી શરૂઆત કરી દીધી છે. કેટલું કર્યું ને કેટલું બાકી?
બસ જો લસણ ચોખ્ખું કર્યું, ટામેટામાં ચેકા પડ્યા, બટેકાનું કામ ચાલુ છે, મસાલો ક્રશ કરીને રાખી દીધો છે અને હવે ડુંગળી ને મરચાં થઈ ગયા છે ચેકા પડી.
ઓકે, થઈ ગયું તારું?
યસ, ચવાણું અને ગાંઠિયાનો ભૂકો થઈ ગયો, ખાંડ નાખી દીધી ગળાશ માટે થોડી અને બાકી બધું લીંબુ.
ઓકે. ચવાણું, ગાંઠિયાનો ભૂકો, લીંબુ, ખાંડ, ધાણાભાજી જે મને નથી ભાવતી.
આમાં તો મજા જ આવે તમને.
શું મજા આવે? એટલે મસાલો આનો કરવાનો એમ ને?
યસ,
કાંઈ વાંધો નહીં, કર્યા રાખો, કર્યા રાખો મારા બાપલિયા. અહીંયા હવે બટાકા અને રીંગણ ભરાવાની શરૂઆત, કારણ કે સૌથી પહેલા એને બાફવા મૂકવાના હોય ને વરાળે.
બટેકા, રીંગણ ને ડુંગળી, લસણ
ડુંગળી, લસણ, લસણ તો બફાઈ જાય એમ.
કાંઈ ન બફાય. તપેલું મૂકી દીધું છે, ઈટું ગોઠવી દીધી છે અને એની ઉપર હવે આ ઘાસ ગોઠવવાનું છે. સિટીમાં અમારે ગોતવા જવું પડે, એટલે આ તો પણ ગૌશાળામાં લેવા પડે. ઝીંઝવો મળી ગયો એ સારી વાત કહેવાય.
ઝીંઝવાનું જ જોતું હતું તો કડક
ના ના, ઝીંઝવો ન જોતો, જોતી હતી તો કડક, મતલબ કે સૂકી જુવાર જે કહેતા હોય એ. તો
તારે જોતું હતું થોડુંક, ના કાં છે આ બધું નાખી દીધું
થોડુંક ન જોતો, એટલું જ જોતું જ તું
એવું છે. આવું કપડું પાથરવું પડે.
તે.
લે, સ્ટેપ બાય સ્ટેપ હવે આમાં બધું આમાં ગોઠવણી જ કરવી જોઈએ. એક એક બાજુ કે ફરતી બાજુ?
નહીં, ફરતી બાજુ.
ફરતી બાજુ, ઓકે.
યસ,
સીબું ઢકાઈ ગયું છે અને અંદર હવે વરાળે બાફવા મૂક્યું છે. પાણી ઘટે ને એનું ધ્યાન રાખવું પડશે, બીજું તો કઈ નથી, બરોબર ને?
એકદમ બરોબર.
તો વાંધો નહીં.
જામે જો જામી ગયું તેલ.
તજ, લવિંગ અને મરચી, તમાલપત્ર, રાઈ.
તમને નથી બોલતો.
હવે કારીગર અમારે આ છે, હવે એનું આગળનું પ્રસરણ.
હજી વાર છે. રાઈન ફૂટવા તો રાઈ નથી ફૂટી, આખું જીરું
હે નથી ફૂટી. હા બરોબર છે. હવે હિંગ ને લસણની પેસ્ટ ને હવે જશે ડુંગળી
ઊંધું થયું, ગાડી રાખો
ને હવે જશે ટામેટા ડુંગળીની ગ્રેવી.
લાઈને હું બાંધી દઉં, લાય ઊભી રહે, હું લઈ આવું.
અને ક્યાં સુધી ચોડવવાનું?
તેલ છૂટું પડે ત્યાં.
તેલ છૂટું પડે ત્યાં જશે હળદર, એ નમક હોય, નિમક ના હોય.
નિમક
વાતું વાતુમાં ચટણી વહી ગઈ.
મેહુલભાઈ, ઘરના ઘરના આવતા પાડતા હતા, પણ આમ નો પડ્યા
અમાર કારીગર કઈ બોલતા નથી, રિહાઈ ગયા લાગે છે.
રેગ્યુલર બધા મસાલા નાખી દીધા.
હો. એટલે હવે તમારે કોઈ ટ્રાય ન મારવી.
લાસ્ટમાં વહી ધાણા જીરું.
ઓકે, આ ડિસ્ટર્બન્સ વધારે આવે છે આજુબાજુનું,
એ તો ઓડિયન્સ છે, થોડો ટ્રાફિક રહે અવાજમાં.
ઓડિયન્સ છે એમ.
અને હવે જરૂરિયાત મુજબનું પાણી એડ કરવાનું છે. એટલું જોઈ જાય બાઉલ?
હજી જોહે કદાચ. આ એક જ દેખાય છે, આમાં છે એ નથી દેખાતું કોઈને.
નહીં નહીં, આમાં નથી દેખાતું કઈ. ફાઇનલી આપણા શાકનો લુક કંઈક આવો છે, પણ ધાણા ભાજી જ વધારે દેખાય છે એમાં.
એમ
હું એ નહીં, આમ જોઈ લે, ધાણા ભાજી જ છે નકરી. જો
ક્યાં છે આમાં? આમાં કોઈને દેખાય નહીં, મને કોમેન્ટ કરીને કહેજો. આ ચમચો છે ને, એમાં ચમચામાં કોઈને ધાણા ભાજી દેખાય છે?
હા, તો આ શું છે આજુબાજુમાં?